એક દંપતી હતું, જેના હજુ નવા નવા જ લગ્ન થયા હતા અને તેઓની પરણ્યાની પહેલી રાત હતી. લગ્ન થયા બાદ રાત થતાં પત્ની પોતાના રૂમમાં પલંગ પર બેઠી હતી અને તેનો પતિ તેના માટે એક ભોજનની થાળી લઈને આવ્યો. ભોજન એટલું સ્વાદિષ્ટ અને ખુશ્બુદાર હતું કે તે ભોજનની મહેક આખા રૂમમાં પ્રસરી ગઈ. આ જોઈ પત્ની ખૂબ જ રોમાંચિત થઈ ઉઠી. ત્યારબાદ પતિ પોતાની પત્ની પાસે ગયો અને કહ્યું, ચાલો આપણે બંને પ્રેમથી જમી લઈએ. ત્યારે પત્નીએ પતિને કહ્યું કે મમ્મીને પણ બોલાવો, આપણે ત્રણેય સાથે ભોજન કરીશું. તો પતિએ જવાબ આપ્યો કે તે જમીને સૂઈ ગયા હશે, માટે આપણે બંને પ્રેમથી ભોજન કરી લઈએ. ફરી પાછું પત્નીએ કહ્યું કે મેં મમ્મીને ભોજન કરતા નથી જોયા, માટે તમે મમ્મીને બોલાવી લાવો, આપણે ત્રણેય જણા સાથે ભોજન કરીશું. ત્યારે પતિએ કહ્યું કે એ લગ્નના કામથી થાકીને સૂઈ ગયા હશે, તો જ્યારે ભૂખ લાગશે ત્યારે ઉઠીને જમી લેશે. તું ખોટી જીદ ન કર, આપણે બંને જમી લઈએ. હજુ તો પત્ની આ ઘરમાં આવી જ હતી અને તે ઘરમાં તેની પહેલી રાત હતી, તેમ છતાં પણ પત્નીના મનમાં શું વિચાર આવ્યો કે તેણે પોતાની સુહાગરાતના દિવસે છૂટાછેડા લેવાનો નિર્ણય લીધો. ત્યારબાદ તેના માતા પિતાએ તેને ખૂબ સમજાવી અને છૂટાછેડાનું કારણ પૂછ્યું, પરંતુ તે સ્ત્રીએ કોઈને પણ કારણ જણાવ્યા વગર છૂટાછેડા લઈ લીધા. તેને ઘણા લોકોએ પૂછ્યું કે તેણે શા માટે છૂટાછેડા લીધા, પરંતુ તે સ્ત્રીએ ક્યારેય કોઈને કારણ જણાવ્યું નહીં અને તેણે બીજા લગ્ન પણ કરી લીધા અને પેલી બાજુ તેના પહેલા પતિ કે જેની સાથે તેણે પરણ્યાની પહેલી રાત્રે જ છૂટાછેડા લીધી હતા તેના પણ લગ્ન થઈ ગયા. બંને પોતાના અલગ અલગ લગ્ન જીવનમાં ખુશ રહેવા લાગ્યા. સમય પસાર થતાં તે સ્ત્રીના ઘરે બે બાળકોનો જન્મ થયો અને બંને બાળકો ખૂબ જ આજ્ઞાકારી, પોતાના માતા પિતાની દરેક વાતને માને. જોતજોતામાં છોકરાઓ મોટા થઈ ગયા ત્યારે તે સ્ત્રી પણ 60 વર્ષની થઈ ગઈ. ત્યારબાદ તે સ્ત્રીએ પોતાના બાળકોને કહ્યું કે હું ચાર ધામની યાત્રા કરવા માંગુ છું, તેનાથી હું યાત્રા પણ કરી લઈશ અને તમારી માટે પ્રાર્થના પણ કરી લઈશ. માતાની ઈચ્છા પૂરી કરવા બંને દીકરાઓ પોતાની માતાને લઈને યાત્રા પર ગયા. ત્યાં તેઓ એક જગ્યાએ ભોજન કરવા માટે રોકાયા. માતા અને તેના બંને દીકરાઓ તે ત્રણેય ભોજન કરતા હતા ત્યાં તેની માતાની નજર એક દૂર બેસેલા વૃદ્ધ પર પડી, જેની હાલત ખૂબ જ ખરાબ હતી. તે ભોજન કરતા ત્રણેય માંગ દીકરા સામે અને તેના ભોજન સામે એકીટશે જોઈ રહ્યો હતો. આ જોઈ તે સ્ત્રીને દયા આવી અને તેણે પોતાના દીકરાઓને કહ્યું કે તે વૃદ્ધને નવડાવી તેને નવા વસ્ત્રો આપો.
બાળકોએ માતાની આજ્ઞાનું પાલન કર્યું અને વૃદ્ધને નવડાવીને તેને નવા વસ્ત્રો પહેરાવી પોતાની માતા પાસે લઈ ગયા. માતા તરત જ તે વૃદ્ધને ઓળખી ગઈ કે આ વૃદ્ધ પુરુષ તેનો પહેલો પતિ છે, જેની સાથે તેણે પરણ્યાની પહેલી રાત્રે જ છૂટાછેડા લઈ લીધા હતા. ત્યારબાદ સ્ત્રીએ તે વૃદ્ધને પૂછ્યું કે તમારી આવી હાલત કઈ રીતે થઈ? ત્યારે વૃદ્ધે નજર ઝુકાવી જણાવ્યું કે મારી પાસે બધું જ હતું અને કોઈ ખામી ન હતી, પણ મારા બાળકો મારો તિરસ્કાર કરતા હતા અને મને ભોજન પણ આપતા ન હતા. અંતે એક દિવસ તેમણે મને ઘરમાંથી કાઢી મૂક્યો, જેથી આજે મારી આવી ભિખારી જેવી હાલત છે. ત્યારે તે સ્ત્રીએ કહ્યું કે આ વાતનો અંદાજો તો મને પરણ્યાની પહેલી રાત્રે જ આવી ગયો હતો, જ્યારે તમે સૌથી પહેલા ભોજન લઈને તમારી માતાને બોલાવવાને બદલે મારા રૂમમાં ભોજન લઈને આવી ગયા અને મારા કહેવા છતાં પણ તમારી માતાનો તિરસ્કાર કર્યો, તેનું જ ફળ તમે આજે ભોગવી રહ્યા છો. આ સાંભળી વૃદ્ધને પોતાની કરેલી ભૂલ બરાબર સમજાઈ ગઈ.